હાંસોટ ખાતે શ્રી હરિપ્રસાદ બાપુની એકસો ચારમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. હાંસોટ ગામના નવી વસાહત ખાતે આવેલ શ્રી હરિપ્રસાદ બાપુના મંદિરમાં સમગ્ર આયોજન કરાયું હતું. ભજન તથા મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ગામના નવી વસાહત ખાતે આવેલ શ્રી હરિપ્રસાદ બાપુના મંદિરના પ્રતાંગણમાં એકસો ચારની જન્મ જયંતિ નિમિત્તે ભજન તથા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિક ભક્તોએ શ્રદ્ધાપૂર્વક ભક્તોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે હાંસોટ ગામના તથા આજુબાજુના ભાવિક ભક્તો દ્વારા આ શુભ અવસરને ઉજવવામાં આવ્યો હતો. હરિપ્રસાદ બાપુએ આજીવન સમાજની સેવા અને ઉદ્ધાર માટે સજાગ રહ્યા અને સંસારનો ત્યાગ કર્યા વગર સંસારમાં રહીને પ્રભુ ભક્તિ કરીને જીવનને સાર્થક કરવાની અગણિત લોકોને પ્રેરણા આપી હતી અને કોઈ પણ આર્થિક કે અન્ય મદદ ન લઈને સ્વયં પોતાનું ગુજરાન ચલાવતા અને પ્રભુ ભક્તિ, લોકસેવામાં પોતાનું જીવન સમર્પિત કરી દીધું. હાલમાં તેઓના પુત્ર જસવંત બાપુ તેના પિતા દ્વારા ચાલુ કરેલા આ સેવા યજ્ઞને ખૂબ જ મહેનત કરી દેશ વિદેશના લોકોને ઉચ્ચ જીવન જીવવા અને માંસાહાર અને વ્યસન છોડવા માટે પ્રેરણા આપી અગણિત લોકોનો ઉદ્ધાર કર્યો છે અને હાલ પણ તેઓ આ સમાજ કલ્યાણની અવિરત સેવા ચાલુ જ રાખી છે.